बाद जब हमको रिस्पांस नहीं मिला, हम लोग ने मोबाइल भी चलाया, लेकिन मोबाइल का भी जवाब नहीं मिला, तो फिर हम लोग एकदम घबरा गए। फिर हमने कहा कि बिल्डर से कॉल करो और पुलिस स्टेशन में मतलब ये कीजिए, आप इन्फॉर्म कीजिए। तो फिर उतनी थोड़ी देर के बाद में जब बिल्डर आए, बिल्डर आने से पहले ही हम लोगों ने जब वो इन्फॉर्म करने के बाद फिर हमसे नहीं रहा गया, तो फिर हम लोगों ने दरवाज़ा तोड़ दिया। दरवाज़ा तोड़ने के बाद जब हमने सामने ही देखा तो शिवम की लाश लटक रही थी और उनकी मिसेज़ और बच्चा खटिए पे सो रहे थे।
એમ લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે દરવાજો તોડી નાખીએ, કાંઈક પ્રોબ્લેમ લાગે છે કરીને. ઘણો ટાઈમ થઈ ગયો. એમાં દરવાજો તોડ્યો તો પેલો શિવમ છે એ ફાંસી ખાધેલો દેખાયો અને આ આરતી અને બાબુ બે જણા ખાટલા પર પડેલા દેખાયા. તો એ લોકો અંદર જ નહીં ગયા. પછી એમ લોકો તરત બિલ્ડરને ફોન કર્યો અને એમણે પછી પોલીસને ફોન કર્યો. કદાચ ટ્રેડિંગનું હોઈ શકે, એનું ટ્રેડિંગનું કંઈક એફએક્સ બુલિયનમાં કંઈ ટ્રેડિંગ કરતો હતો, એમાં કંઈક પૈસા ફસાઈ ગયા એવું કંઈ લાગે જ મને કે.
મરણ જનાર જે શિવમભાઈ જે છે, એમણે કંઈ ફોરેક્સમાં એમણે રોકાણ કરેલું હતું અને ફોરેક્સ બુલિયનમાં રોકાણ કર્યા બાદ જે છે થોડા વખતથી ડિપ્રેશનમાં રહેતા તેવી પ્રાથમિક માહિતી મળી છે અને એ કારણસર આ પગલું ભર્યા હોવાની પ્રાથમિક અમારી પાસે માહિતી છે. તેમ છતાં ડેડ બોડીઝ જે છે એને પીએમ માટે મોકલી આપવામાં આવેલા છે. પીએમ થયા બાદ કોઝ ઓફ ડેથ મળેથી સાચું કારણ જે છે અમને જાણ.